તો એના પછી આપણો જે ટોપિક છે એ છે ગુસા અને લસા. આ જે ત્રણ ટોપિક આપણે કર્યા એના આધારે તમારી સ્વાધ્યાય 1.1ના બધા સવાલો આપેલા છે. તો જોઈએ ગુસા અને લસા શું હોય. આ પણ ટોપિક આપણે નવમા ધોરણમાં કરેલો જ છે, ખાલી રિવિઝન માટે કરવાનો છે. જોઈએ તો ધારો કે આપણને બે સંખ્યાઓ આપી દીધી, માની લો કે આપી દીધા 8 અને બીજી સંખ્યા આપી દીધી આપણને 20. આ બે સંખ્યાનો આપણે શું શોધવાનો છે? ગુસા અને લસા શોધવાનો છે. તો સૌથી પહેલા તો શું કરવાનું? ગુસા અને લસા શોધવા માટે જે સંખ્યા આપેલી હોય એના શું પાડવાના? અવિભાજ્ય અવયવો પાડવાના. તો 8ને આપણે 2 વડે ભાગી શકીએ તો 4 વધીએ, 4 વધ્યા તો 2 ગુણ્યા 2. તો 8ના અવિભાજ્ય અવયવો કયા થઈ ગયા? 2 ગુણ્યા 2 ગુણ્યા 2. એ જ રીતે બીજી જે સંખ્યા આપેલી હોય એના પણ શું પાડવાના? અવિભાજ્ય અવયવ. 20 2 વડે ભાગો તો 10 વધ્યા, 10ને ફરીથી 2 વડે ભાગો તો 5 વધ્યા. તો આના અવિભાજ્ય અવયવો થઈ ગયા 2 ગુણ્યા 2 ગુણ્યા 5. હવે સૌથી પહેલા આપણે શોધીએ ગુસા. તો ગુસાનું ફૂલ ફોર્મ થાય ગુરુત્તમ સામાન્ય અવયવ. તો ગુસા બે સંખ્યાનો શોધવાનો કઈ રીતે? તો જે બે સંખ્યાઓના આપણે અવિભાજ્ય અવયવો પાડ્યા એ અવયવોમાં જે સરખા અવયવો હોય એ જ ખાલી ગુસા થાય. તો અહીંયા જુઓ, અહીંયા 2 છે, અહીંયા પણ 2 છે, ફરીવાર અહીંયા 2 છે, તો ફરીવાર અહીંયા 2 છે. તો 2 ગુણ્યા 2 એ શું થઈ ગયા? બંનેમાં સરખા અવયવ. તો આને આપણે લખી શકીએ 2 ગુણ્યા 2. તો આપણો ગુસા શું થઈ જશે? 4. તો ગુસા શોધવા માટે તમારે હંમેશા યાદ રાખવાનું કે જે બે સંખ્યા આપેલી હોય તેમાં જે સરખી સંખ્યા હોય એ શું થાય? તેનો ગુસા થાય. એના પછી શોધવાનું કીધેલું છે આપણને લસા. તો લસામાં શું હોય? તો જે સરખું હોય એ ખાલી એક જ વાર લખાય. તો આમાં સરખું શું છે? તો 2 ગુણ્યા 2 સરખા છે, તો એક જ વાર લખ્યા આપણે. અને બાકીની જે સંખ્યાઓ વધી એ બધાનો શું કરી દેવાનો? ગુણાકાર. તો અહીંયા જુઓ, અહીંયા 2 વધ્યા તો આને 2 વડે ગુણી નાખો, અહીંયા 5 વધ્યા તો આને પણ 5 વડે ગુણી નાખો. આનો ગુણાકાર કરશું તો 5 દુ 10, 10 દુ 20, 20 દુ 40. તો 8 અને 20 એનો લસા શું થઈ જશે? 40. અને એનો ગુસા કેટલો થઈ ગયો? 4. આ તો વસ્તુ આપણે નવમા ધોરણ સુધી કરેલી છે.
પણ દસમામાં એક નવી વ્યાખ્યા આવી આના આધારે. તો કઈ વ્યાખ્યા? તો કોઈ પણ બે સંખ્યા જે આપેલી હોય એનો આપણે ગુસા શોધીએ અને એનો આપણે લસા શોધીએ, અને જો આપણે ગુસા કોઈ પણ બે સંખ્યા ધારો કે એ અને બી હોય એનો શોધ્યો અને એનો ગુણાકાર આપણે લસા શોધીને એની સાથે કરીએ કોઈ પણ બે સંખ્યાનો, તો એનો જવાબ કોના બરાબર થશે? તો એનો બરાબર જવાબ જે છે એ બરાબર થશે જે બે સંખ્યા આપેલી છે એના બરાબર થશે. હવે આ જે ઉદાહરણ લીધું એના માટે આપણે ચેક કરી લઈએ કે આ જે સૂત્ર છે એ સાચું છે કે નહીં. હવે જુઓ કે આ સંખ્યાનો ગુસા કેટલો મળ્યો? 4 ગુણ્યા લસા કેટલો મળ્યો? 40. તો ચોકું ચોકું 16, તો 160 થઈ જશે. તો ગુસા ગુણ્યા લસા કેટલો થયો? 160. હવે બે સંખ્યા કઈ આપેલી છે? 8 અને 20. તો 8 ગુણ્યા 20, 8 દુ 16, તો એનો પણ જવાબ શું થશે? 160. તો અહીંયા જુઓ બંનેના જવાબ કેવા આયા? સરખા. તો 160 બરાબર 160. એનો મતલબ એવો થયો કે આ સૂત્ર કેવું છે? કોઈ પણ બે સંખ્યા માટે સાચું છે. આ સૂત્રના આધારે પરીક્ષામાં તમને 1 માર્ક્સમાં સવાલ પૂછાઈ શકે છે અને સ્વાધ્યાયમાં પણ આના આધારે આપણને દાખલાઓ પણ આપેલા છે. આ સૂત્ર યાદ રાખવાનું કે કોઈ પણ બે સંખ્યાઓનો ગુસા અને એનો લસાનો જો આપણે ગુણાકાર કરીએ તો એ બરાબર થાય જે બે સંખ્યા આપણને આપેલી હોય એ બે સંખ્યાના ગુણાકાર બરાબર થશે.